ડૉક્ટર, મારો ખોરાક બહુ ઓછો છે તો પણ મારું વજન વધે છે.
તે થાઇરોઇડ ચેક કરાવ્યું?
હું કંઈ જ કામ નથી કરતી તો પણ મને થાક લાગે છે.
તે થાઇરોઇડ ચેક કરાવ્યું?
મારા વાળ બહુ જ ખરે છે.
તે થાઇરોઇડ ચેક કરાવ્યું?
મારા પીરિયડ અચાનક વધી ગયા છે.
તે થાઇરોઇડ ચેક કરાવ્યું?
ડૉક્ટર, ગરમ વાતાવરણમાં પણ મને ઠંડી લાગે છે.
તે થાઇરોઇડ ચેક કરાવ્યું? યાદ રાખો, આ બધા જ લક્ષણો તમને થાઇરોઇડનો પ્રોબ્લેમ હોઈ શકે એના છે. થાઇરોઇડના પ્રોબ્લેમ ક્યારે થાય? જ્યારે ગળામાં આવેલી નાનકડી થાઇરોઇડ ગ્લેન્ડ ઓછું કામ કરે, થાઇરોઇડના ઓછા હોર્મોન્સ બનાવે, તે તકલીફને hypothyroidism કહે છે. અને hypothyroidism જે સ્ત્રીને હોય એ સ્ત્રીને થાક લાગવો, ગરમ વાતાવરણમાં પણ ઠંડી લાગવી, કોન્સ્ટિપેશન થવું, યાદશક્તિ ઓછી થઈ જવી, પીરિયડ્સ હેવી થઈ જવા, અચાનક વજન વધવા માંડવું, આ બધી જ તકલીફો થઈ શકે. અને જ્યારે પણ તમારું થાઇરોઇડ તમે ચેકઅપ ન કરાવો અને કંટ્રોલ ન કરાવો તો તે વખતે લાંબે ગાળે તમને હાર્ટ પ્રોબ્લેમ્સ પણ થઈ શકે અને તમને વંધ્યત્વ પણ આવી શકે. પરંતુ હાઇપોથાઇરોઇડની તકલીફ એ બહુ મોટી તકલીફ નથી. તમે રેગ્યુલર બ્લડ ચેકઅપ કરાવતા રહો અને એન્ડોક્રાઇનોલોજીસ્ટ પાસે અથવા તો તમારા ફિઝિશિયનની પાસે તમે થાઇરોઇડની મેડિસિનના ડોઝ એડજસ્ટ કરાવીને વ્યવસ્થિત રીતે દવાઓ લેતા રહો તો થાઇરોઇડ હંમેશા કાબૂમાં આવી શકે છે. એટલે જ જ્યારે પણ તમને અકારણ થાક લાગતો હોય ત્યારે તમને આરામની જરૂર નથી, તમને થાઇરોઇડની અને હિમોગ્લોબિનની તપાસની પણ જરૂર છે.